નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. આજની મુલાકાત છે આપણી મહેસાણા તાલુકાના મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના તાવડિયા ગામે. જયમીનભાઈ ચૌધરી મારી સાથે છે. એ ભણવા સાથે સાથે બહુ સારું એવું પશુપાલનની અંદર ડેવલપ કર્યું છે. એની પહેલાં તમે એકવાર એમના જાતે જ એમનો પરિચય અને એકવાર એમનું આપણે સાંભળી લઈએ, પછી શરૂઆત કરીએ. જયમીનભાઈ, તમારો પરિચય આપણો દર્શક.
નમસ્કાર મિત્રો, મારું નામ ચૌધરી જયમીન મનુભાઈ છે. મારું ગામ તાવડિયા, તાલુકો જિલ્લો મહેસાણા. પહેલાં તો હું એકતા ડેરી ફાર્મિંગ અને ચૌધરી પ્રકાશભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું કે એમને મારા ફાર્મની મુલાકાત લીધી અને સારો વિડીયો એવો ઉતાર્યો અને મારી ભેંસોને જે પણ કાંઈ ભૂલો હોય મારી એ પણ મારી સુધારી, એ બદલ પ્રકાશભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
વાંધો નહીં. જયમીનભાઈ, ખરેખર મિત્રો તમે ખાલી એક એક ભેંસ જોજો, સિંગલ બધો જ આખો તો ડેરી ફાર્મ તમને બતાવશું, પણ ખાલી એક એક ભેંસ ઉપર નજર કરતો તમને એવું લાગશે કે આપણે પ્રોપર બન્નીની અંદર જો તો પણ કદાચ આવી ભેંસો જોવા ન મળે. એટલા માટે બન્નીના પણ માલધારીઓ એવું કહેતા હોય છે કે અમારી પાસે કંઈ નથી, આવા આવા પશુપાલકો બધું ખેંચી ગયા છે. આપણા લોકોએ ખેંચીને લાયા ખરી, પણ લઈને અહીંથી બધી ભાવ આવ્યા વેચી મારી. પણ આવા પશુપાલકો જે છે કે એમણે સારું સમર્થન કરી અને વ્યવસ્થિત એમણે તૈયાર કર્યું ડેરી ફાર્મની અંદર સારી સારી ક્વોલિટીવાળી. તો જયમીનભાઈ, મને તમે ખાલી એટલું કહેશો કે પહેલાં તમે ભણતા હતા, તમારી ઉંમર કેટલી છે, તમે આ ધંધો કેમ પસંદ કર્યો?
મારી ઉંમર હાલ અત્યારે બાવીસ વર્ષ પૂરા થયા બીજા મહિનામાં.
હા હા
મારા બે હજાર ત્રેવીસમાં B.Ed પણ પૂરું થઈ ગયું અને ધંધો પહેલાંથી પપ્પા રાખતા એટલે પહેલાંથી જ શોખ, અને અત્યારે હું બારમા પછી આ ધંધો મને સારો ગમે એટલે પશુપાલન, બીજું કંઈ નહીં.
હમ હમ અચ્છા, પશુપાલન જ કરો છો તમે, બીજું કંઈ નહીં? ભણીને નોકરી લેવાનો કે એવું કંઈ ન?
ના, કોઈ નોકરીની કોઈ હમ હમ
તમારા આસપાસના અહીંથી મને હર્ષભાઈ કહેતા કે અહીંથી ઘણા લોકો એનઆરઆઈ થઈ ગયા એ,
એનઆરઆઈ થઈ ગયા. હું પોતે પણ કરેલું છે.
એટલે મૂળ તમે વિઝા બીઝા લીધેલા તો તો
ના, વિઝા નથી, વિઝા વિઝા નહોતા આવ્યા મારે. વિઝા મતલબ બધી પ્રોસેસ કરી દીધી હતી, ફી એ ભરાઈ ગઈ હતી, પણ મને એ વિઝા નહોતા મળ્યા.
હા,
એટલે એક ઇન્ટર ઇન્ટરવ્યૂ હતું, એમાં ડેન્ગ્યુ થઈ ગયો.
પણ અમને જવાની ઈચ્છા થાય હવે ત્યાં? હા,
ડેન્ગ્યુમાં મારા પછી ઇન્ટરવ્યૂ જતું રહ્યું ડેટ, એટલે વિઝા નહોતા આવ્યા.
હવે આમ હવે જવાની ઈચ્છા ખરી એમ તો?
ના, હવે કોઈ નહીં, હવે આમાં રસ આવી ગયો બહુ.
આજ તમારા મિત્રો કે તમે અહીંથી જે ત્યાં ગયા એ લોકો તમને કહે કે અહીંયા આવતો રહે કે એવું?
હમ હા, એ કોઈ ને કંઈ આવતા રહો તેઓ કોઈ નહીં.
કેટલા ભાઈ પરિવારમાં તમે કેટલા ભાઈ છો?
અમે બે ભાઈઓ.
તમારાથી મોટા છે કે નાના?
ના ના, મારાથી એ ભણે.
એ ભણે છે. ફાધર શું કરે છે?
ફાધર ટ્રાન્સપોર્ટનો ધંધો.
ટ્રાન્સપોર્ટનો.
હમ હા, ચાલુ જ, એ અત્યારે ચાલુ જ.
એ પહેલાં આવું કરતા હતા, પછી તમે અત્યારે એમને રસ લાગ્યો એટલે.
પછી હા, અત્યારે રસ લાગ્યો એટલે એમની જોડે જોડે હું આવી ગયો.
મિત્રો, ઉંમર નાની છે, ભણવામાં હોશિયાર છે, ભણ્યા ઘણું, કોલેજે કરી છે, પણ છતાં એમણે એવું છે કે ના, મારે પશુપાલન કરવું છે.
યુગ પશુપાલનનો આવવાનો છે. અમે એવું નથી કહેતા બીજા લોકોને કે ભાઈ તમે બધો ધંધો છોડી મેલો, બધું પશુપાલન કરો, પરંતુ સારા આ વિડીયા બનાવવાનો અમારો મકસદ, અમારો હેતુ એટલો કે તમે જે પશુપાલન કરો છો એ એની અંદરથી કંઈક સારું કરો, ચીલા ચાલુમાં સારું કરો. ઘણા લોકો એવું કહે છે અમારે બધી નોલેજ છે, અમારે બધું છે, પણ નોલેજ હોય તો તમે વ્યવસ્થિત પશુપાલન કરો. તો આવા કોઈ પશુપાલક હોય એમના પાસેથી આપણે શીખવાનું છે. ચલો આપણે એમને પૂછીએ કે તમારી પાસે કઈ નસલની ભેંસો છે, કેટલી ગાયો છે, શું છે, કઈ રીતનું તમે દૂધ ભરાવો છો, તમારા ડેરી ફાર્મની અંદરથી તમે કેટલો નફો લઈ રહ્યા છો. તો એ આપણે જયમીનભાઈ, કેટલી ભેંસો છે તમારી પાસે?
હાલ ટોટલ મોટી ભેંસો તેર ભેંસો અને ત્રણ જોટા.
તેર ભેંસો, ત્રણ જોટા, એટલે સત્તર,
હા, સત્તર ને એક પાડો વારે
એક પાડો. બંનેની અખત કઈ નસલ પ્રોપર?
બને. આ બની પાડો, બનીનો પ્રોપર,
બરાબર. અને ભેંસો છે એ બધી પ્રોપર બનીની બંને?
બધી બનીની પ્રોપર બની. બે બે વાળાઈ સાતરપુરની, વાળાઈ સાતલપુર આપણો દાત્રણા, દાત્રણા ગામ રહ્યું ને.
અચ્છા, વારાઈ સોતલપુરની, એટલે મતલબ ક્રોસ. બરાબર. કેમ બંને નસલ તમે પસંદ કરી?
બનીમાં શું દૂધને જળવાઈ રહે અને આટલી ગરમી પડે તો એમનું દૂધ કપાય ના.
હા, અચ્છા, કારણ કે કચ્છની અંદર વધારે ગરમી પડે, ગરમી સહન કરવાની કેપેસિટી એમને આમ ખરી.
હા, કચ્છની અંદર વધારે. હમ
કયા કયા વેતરની છે, તમે ક્યાંથી ખરીદી છે, શું શું કર્યું છે એ તમે
હા હા, મોસ્ટ ઓફ તો બધી ખાવડાથી જ ખરીદેલી, ખાવડાથી જ મોસ્ટ ઓફ બધી.
બધી ત્યાંથી ખરીદેલ છે? અહીંયા એનું સંવર્ધન લાઈન કરેલું કેટલા વર્ષ?
ના, અહીંયાથી કોઈ સંવર્ધન નહીં કર્યું. એક જ ખાલી જૂટીનું સંવર્ધન કર્યું, પેલી આવે એનું.
હા હા હા, બરાબર. શું શું ભાવમાં ત્યાંથી લાવેલી હતી એમ?
ત્યાંથી મતલબ આરે એક એકાવનમાં લાવેલા
હા હા, એક મિનિટ સાહુભાઈ, કેમેરા લાવજો આ બધું મને એક મિનિટ. હલો,
ભૂરી.
એક મિનિટ મને બતાવો. એક મને મને આપી દો. એટલે આ રહી હવે
હા, એક એકાવનમાં લાવેલા આરી.
એક એકાવનમાં.
હા, આનું અમે સાડા દસ લીટર ટુ લીધું.
કેટલું દૂધ આપે છે, શું છે એનો ટકે એ ટકનું કેટલા વેતર આમ, એટલે આમ આખા વર્ષનું?
હા, એક ટંકનું. ગાભણ ગાભણ આરી સાત મહિને ગાભણ થઈ હતી. સાત મહિના પછી ગાભણ થઈ હતી.
સાત મહિને. અચ્છા,
સાત મહિના ગાભણ થઈને એના પછી સાત મહિના દૂધ આપે.
હા, તો તો બરાબર ને, ઘણી વખત આપતી નથી એમ.
ના, સાત મહિના કમ્પ્લીટ.
બરાબર. હા, તો એ થોડુંક જેટલી વહેલી ગાભણ થયું હોત તો થોડો વધારે ફાયદો થાય.
હા,
બીજું આ આ એક ભેંસ છે આ.
એક આરી ભેંસ આપણો સુઈગમ રામસંગ માસ્તરના જોડેથી લીધેલી.
બરાબર, હા, સરસ. જુઓ છો કેટલું દૂધ છે આનું?
આનું ટંકે સાડા નવ લીટર દૂધ હતું. હાલ બાખડી.
ટકે સાડા નવ. બીજું આ બુલ છે, ઘરનો ખરીદેલ છે
હા, અરે બોલ. ના, નવો જ લાયા. અરે
એવું છે એમ? વાહ, ક્યાંથી લાવેલો છે?
અરે બાબુભાઈ રબારી જોડેથી લીધેલું.
બહુ બરોબર.
હા, ના ના, આપણો જ મોટો મોટો જ.
નાનો હતો તો લીધો હતો કે મોટો હતો?
હજુ એને બે મહિના જ થયેલા.
બરાબર,
એ
વાહ, સરસ. પૂરી
એ ભૂરી આ દાંતરણાથી લીધેલી, પણ તે બનીથી આવેલી.
આ ભૂરીનું સાડા નવ લીટર દૂધ હતું.
એક મિનિટ, મને
એટલે એડિટ થઈ જાય
આ ભૂરી ઘરની છે કે લાયેલી?
ના, આ લાવેલી મોસ્ટ ઓફ બધી ભેંસો લાવેલી, કોઈ ઘરની નહીં, બધી વેચાતી લાવેલી.
બધી વેચાતી લાયેલી. તો તમારી પાસે જે જૂની ભેંસો હતી તમારા ફાધર નહીં કરતા, એમાં તમે કોઈ સંવર્ધન કેવું ન કર્યું?
હા, એમાં સંવર્ધન કરવાનો ચાન્સ જ નહીં મળ્યો, કારણ કે મારા ફાધરને જે ભેંસો રાખતા એમાં મારે દસમું આવ્યું, દસમું ધોરણ.
કેમ? હા હા,
એના પછી મારા ફાધરે તબેલો બધો વેચી મારે તો એના હા બસ હવે નહીં કરવું.
બરાબર, કે નથી કરવું એમ? હા હા હા.
પછી ધીરે ધીરે રસ જાગ્યો કે ભેંસો સિવાય મજા નહીં આવતી કોઈ બીજા ધંધામાં, તો પછી ભેંસો નહીં કરી.
હમ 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 તરત તો ફરતી ભાઈ એની જ બની ભેંસો લઈ.
ફરતી ફરતી બનીની ભેંસો જ લાવ્યા.
તમે જે પેલી ભેંસો હતી, કેટલી ભેંસો તમારા ફાધરને કેટલી ભેંસો રાખતા?
હા, પેલ બાર ભેંસો હતી પહેલાં, બારે બાર ભેંસો
બારે બાર ભેંસો. અને એ બધી એક જ હંગાથી વેચી મારી હતી?
એક જ હંગાત, એક જ પાર્ટીને આપી હતી.
એક જ ભરાટી.
હા, એક લાખ એકવીસ હજારના પૂંઠે આપી હતી એક ભેંસ, એક ભેંસ બે હજાર સત્તરમાં.
શું ભાવમાં આપી હતી બધી? એક ભેંસ, બાર ભેંસો એક લાખ, તો એવરેજ બે હવા બે લાખની ભેંસ કહેવાય ને એ સમય.
હા, મતલબ એમાં કોઈ બે મહિનાની કાચી હતી, કોઈ ચાર મહિનાની ગાભણી હતી, કોઈ ગાભણ નથી થયેલી, બધી એવી હતી.
વાહ, સરસ. હા. હમ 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 બરાબર. આર્યા આ ભૂરી જ છે?
હા, હરી ભૂરી.
હમ હમ હમ
અત્યારે હાલ ઇન્સ્ટામાં વાયરલ જે ફોટો હોય ને કુંઢી નસલનો, એ સેમ આ ટાઈપની.
હા હા, કુંડી નસલ. અચ્છા.
અને હજી સવા એક મહિનો વિવાહવાની વાર.
હમ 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 અત્યારે ગાભણ છે નવ મહિનાની એમ?
હમ ગાભણ અને આઠ મહિના સુધી દોયેલી.
બરાબર, સરસ. આ બેઠી આ.
એ આરી ઓન ઘરે બે વર્ષ જેવું થયું.
હમ હમ હમ
સૌ પહેલાં આરી ભેંસ લાવ્યા ઊભી.
સ્ટાર્ટ અહીંથી કર્યું એમ તમે તબેલાનું?
હા, સ્ટાર્ટ આ ભેંસથી કરેલું.
એટલે આ બધાની જેમ મહારાણીની જેમ બેઠી કે ભાઈ આપણે સિનિયર છો.
ઊભી. હા, હાલ સાડા છ મહિનાની ગાભણ.
અચ્છા, દૂધ કેટલું છે અત્યારે હાલમાં અત્યારે?
હા, દૂધ છ છ લીટર. હા,
વાહ, થોડું એમ ચલો.
ખરી.
વિયાય સમય કેટલું દૂધ છે તો?
વિયાય સમયે નવ લીટર બસો ગ્રામ દૂધ હતું, પણ ઓને થયું કેવું, બે મહિના વિયાય થયા અને ખરવા આવી ગયેલો,
હમ હમ ઓહો, સો સેડ.
એટલે ખરવામાં થોડી પકડાઈ ગઈ હતી આ ભેંસ.
હમ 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 હમ
મારી એક ભેંસ હું વેચી મારી, એ ખરવામાં નવ લીટર ત્રણસો ગ્રામ ખરવા ચાલુ હતો તોય આપતી.
હા, ખરા, મતલબ એચએફ ગાય બરાબર ચાલતી છે.
હા, એચએફ ગાય બરાબર. અને તો તો આંચળ તો દોવાય એ ટાઈપ જ નતા, કોપરેલ કોપરેલથી લગાવીને દોતા હતા એક એક આંચળ, તો એ નવ લીટર બસો ગ્રામ, કોઈ દૂધની મારામારી કશું જ નહીં.
હમ હમ હા હા હા, ખરા ખરા. મિત્રો, આ જુઓ તમે, આ બધું પણ સારી સારી ભેંસો છે.
આ જૂટી ખાવડાથી લાવેલા.
અચ્છા, પહેલી જ રોટી છે?
ગાભણ. હા, ગાભણ છ મહિનાની.
હા હા હા. શું ભાવમાં લાવેલા છો?
હારી ઘરે પડી ચોર્યાસી હજારમાં ભાડા સુધી.
બાપો ભાઈ, સરસ.
અરે સાત વેતરવાળી ભેંસ, આ ભેંસની સાત વેતર થયેલો.
હમ હમ અરે એ ભૂરી જ લાગે છે.
હા, ભૂરી ભૂરી એ રહી.
કેટલી ભૂરી ભેંસો તે?
ત્રણ હાલ ત્રણ ભૂરી ભેંસો ને એક ભૂરી પાડી ઓની.
હમ હમ વાહ, આ બધું દૂધ કેટલું ભરાવો છો તમે ટોટલ? કારણ કે અત્યારે તો મારા
ટોટલ અત્યારે હાલ અત્યારે હાલ બધી બાખડ ભેંસો તો ટંકનું બ્યાસી લીટર જેવું થાય, આખા બે ટંકનું ભેગું થાય.
બે ટંકનું દૂધ પછી ડેરીમાં આપો છો કે
હમ દૂધ આપણે દૂધસાગર ડેરીમાં ગામની મંડળીમાંથી જ જાય.
મંડળીમાં? ભાવમાં પરવડે?
ભાવમાં અત્યારે બાસઠ ત્રેસઠે જાય દૂધ લીટર.
બરાબર. દૂધ વધારો કેટલો આવે?
વધારો મિનિમમ ડેરીનો બધો થઈને વીસ ટકા બાવીસ ટકા જેવું આવે.
વીસ ટકા તો એવરેજ સારો કહેવાય, ઘણો સારો કહેવાય.
હમ
સરસ.
આ વર્ષનું દૂધ મારા લગભગ તેર લાખ જેવું થશે.
તેર લાખ.
તો તો એક મહિનો અમે નહીં ભરાવતા દૂધ, ભાદરવો મહિનો આવે એટલે એક મહિનો નહીં ભરાવતા.
કેમ?
એમાં કેવું, પહેલાં એક પ્રકોપ જેવું થયું હતું, ભેંસો ને ગાયોને બધું મરી જતું.
હા હા હા
તો અમારા જે ગામના મહારાજ હતા મહાદેવના, એમને માતાજીને કગર્યા હતા કે ભાઈ માતાજી, ભેંસો જો સાજી થઈ જશે તો ગામવાળા એક મહિનો ભાદરવામાં તમારું પાડશે કરવટું.
હા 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 હમ હમ હમ
તો ત્યારથી જ એક મહિનો ગામવાળા નહીં ભરાવતા, ડેરી બંધ રહે.
બરાબર. આખી ડેરી બંધ રહે આખા ગામમાં?
હા, આખી ડેરી આખા ગામમાં.
<laughs> વાહ. મતલબ
પેપરમાં, ન્યૂઝપેપરમાં પણ આવેલું.
એવું, મતલબ એક મહિનો માતાજીને, મતલબ જે દેવ છે એમને આપી દેવાનું દૂધ.
જે હા જે હશે એ એમને આપી દેવાનું.
એનું દૂધ ઘી ખાવાનું, ઘી વેચી શકો, ઘી વેપાર કરી શકો.
હા, ખાવાનું ને થોડો વેપાર કરો. હા, વેપાર કરી શકીએ. હા, ગામમાં તમે ભાદરવા મહિનામાં આવો તો ગામમાં આખો મેળો જામેલો હોય છાશ માટે.
બરાબર. એવું?
હા, મહેસાણાના બધા જ ગામમાં છાશ લેવા આવેલા હોય.
અચ્છા, સરસ.
હા,
ખોણદોણમાં શું શું આપો?
ખોણ દોણમાં કપાસ પાપડી, પછી ઘઉંની ભૂસી અને અમારા દૂધસાગર ડેરીનું આવે ભેંસ દાણ સિત્તેર કિલોની ભરતી આવે એ આપે.
હમ હમ બરાબર. હમ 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 પોસાય ઓલ ઓવર આમ તમને આ ભેંસોનો તમે ડેરી?
ઓલ ઓવર બધી ગણતરી ચારની બધી કામવાળાની લેબરની બધી ગણતરી કરીએ તો બે પગાર જતા રહે.
હા
અમારે દસ દિવસે પગાર થાય તો બે પગાર જતા રહે, એક પગાર આપણો બચીએ.
હા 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 એક પગાર ત્રીસ ટકા વધે કહેવાનો મતલબ, એવું જ કહેવાય ને?
હા, ત્રીસ, હા ત્રીસ ટકા વધે.
ત્રીસ એક ટકા સારું કહેવાય. આમ સરકારી નોકરી કરતા સારું કહેવાય કે પછી કેમ સરકારી નોકરી કરતા સારું છે?
સરકારી નોકરી કરતાં સારું. અત્યારે જુઓ ને, સરકારી નોકરીમાં તમારે મિનિમમ આઠ કલાક તો તમારે આપવા જ પડે, પાક્કા આઠ કલાક.
પાક્કા સો ટકા.
અને અહીંયા મારે સવારે પાંચ વાગ્યેથી સાત વાગ્યા સુધી, પછી ફ્રી, પછી ચાર વાગ્યાથી સાત વાગ્યા સુધી
હા હા હમ હમ તમે જાતે કરો છો આ બધું કે
ઘરના અને લેબર એક.
એક લેબર છે બીજા ઘરના?
હા, બસ બીજા ઘરના દોવાનું જાતે.
દોવાનું બહુ કંટાળો નહીં આવતો? તમે જાતે દોવો મશીનથી કે જાત હાથથી?
હા, જાતે. ના ના, જાતે હાથથી. હા, ના ના, કોઈ કંટાળો.
કંટાળો નહીં આવતો? સવારના પાંચ વાગે ઉઠવું પડે. આજ મારે અહીંયા આવવાનું હતું, સવારે પાંચ વાગે ઉઠવું પડ્યું તો મને બહુ એમ લાગ્યું કે યાર થોડો હજી અડધો કલાક ઊંઘવા આવ્યો હતો.
હા હા, કેવું રોજનું રોજ રોજનું થઈ ગયું એટલે ચાલ્યા કરે.
તમને એવું નથી લાગતું? સરસ, વેરી ગુડ. મિત્રો, બહુ સારી સારી નસલની ભેંસો છે જયમીનભાઈ જોડે. હમ મિત્રો, આ જોઈ શકો તમે જયમીનભાઈ પાસે ખરેખર આ બધી ખુલ્લા વાડામાં જ રાખો છો?
હા, ખુલ્લાવાળામાં દોવાના દોવાના ટાઈમ અંદર જતી રહે, અંદર સામે તબેલા.
આમ ઝઘડવાનો કે દોવાનો ટાઈમ કયો થાય? અચ્છા, એ અલગ છે એમ.
હા હા, એ અલગ.
મિત્રો, આપણે જોડાતા રહેજો, આપણે એની અંદર બતાવશો તમને વ્યવસ્થિત રીતે કે ક્યાં દોવે છે, શું કરે છે, કઈ.
આ આ પેલી જ જૂટી. આરી આરી આ ફર્સ્ટ ઊભી ને.
હમ હમ આ પહેલી જ.
હા હા, પેલી હાથ સાત લીટર દૂધ કરી દઉં.
ઓહો, ટકે
હાલે હાલ સાત મહિનાની ગાભણ, ચાર લીટર દૂધ હાજર, બે ટંકનું.
એવું? વાહ વાહ, સરસ. બધી એક જ ફર્મ હોય ને, સેમ ટુ સેમ એવી દેખાય છે.
હા
બરાબર. આ ખુલ્લા વાડાની અંદર રહે છે, હરે છે. આ છોણ તમે રોજ લ્યો છો કે પછી?
હા, રોજ બે લેબર બધેલા એ આવીને લઈ જાય.
હા હા, રોજ દરરોજ આવીને લઈ જાય.
હા, રોજ. હા,
બરાબર. છોણ તો તમે વેચી મારો છો કે?
આપણો ઘરે જ ખાતર.
કેટલી જમીન કેટલી તમારે?
બાવીસ વીઘા.
બાવીસ વીઘા.
હા
બરાબર. અને આ અહીંથી ત્યાં થાય ને એમના પાસે બે ત્રણ ગીર ગાયો છે, એમ એનું દૂધ ભરાઈ નાખો છો?
હા, ગીર ગાયનું ના, એ ખાવામાં ઉપયોગ કરીને વધે એ ઘી બનાવીએ.
હા, કોકરેજનું બંને એવું.
હા,
વાહ. એક દર્શક મિત્રો, જે કાંકરેજ ગાયના રશિયાઓ હોય એ ખરેખર જોડાઈ રહેજો. આ વિડીયોની અંદર હું તમને બહુ મસ્ત એક ગાયનું બચ્ચું બતાવવાનો છું કે કાંકરેજ ગાય કેવી તૈયાર કરી. આ દેખો તમે,
હવે
સરસ.
પહેલિયાતમાં વિવાહ વીસ દિવસ જ થયા હજુ.
હજી વીસ દિવસ થયા છે વિયાણાને.
હા,
એનું રૂપ, એની ગરીબાઈ, એનો સ્વભાવ, વાહ. કેટલું દૂધ? કેટલું?
હાલ પાંચ લીટર દૂધ હાજર.
પાંચ લીટર દૂધ હાજર. વાહ. એનું મોઢું જુઓ, એના શિંગડા પ્રોપર કોન્ક્રીટની અંદર સોમાંથી સો આપવા હોય તો આને આપી શકાય એવી ગાય તૈયાર.
આ ગાયને
આ ઘરની વાછરડી હતી, તૈયાર કરેલી, વેચાતી લઈ?
ના, એ ભાઈબંધના જોડેથી લાવેલો, એ હર્ષિભાઈ જોડેથી લાવેલા.
કોના ભાઈ લાયેલા? હર્ષભાઈ જોડે. હા, હર્ષિભાઈ ને તમે છેતરી ગયા એવું લાગે. હર્ષિ હર્ષિભાઈ મારો મિત્ર છે, હું તમને એમની વિડીયોના એન્ડમાં મુલાકાત કરાવીશ.
<laughs>
આ
આ ગાયને આ ચૌદમું વેતર વિવાહ છે, એક મહિના પછી.
અચ્છા, હમ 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 ચૌદમો વેતર.
હા,
અચ્છા, સરસ.
ત્રણે ત્રણ ગાયોને પાંચ વાગે સવારે ઉઠીને ચોલ્લો કરવાનો, ગોળ ખવડાવવાનો, રોટલી ખવડાવીને પછી ભેંસો દોવાનું કામ કરવાનું.
હા, ત્રણે ત્રણ ગાય.
ત્રણે ત્રણ ગાયોના કપાળે ચોલ્લા હશે જ, જોઈ લો.
કદાચ એવું બની શકે કે આ ગાયોની સેવાથી પણ કદાચ આપણો તબેલો સારો ચાલતો હોય એવું બની શકે. તો મિત્રો, આપણે બીજું કાંઈ ન કરી શકીએ તો એક તબેલાની અંદર ત્રણ ગાયો તો ન રાખીએ, પણ આવી એક ગાય રાખીએ તો પણ એનો આપણો તબેલાનું વાતાવરણ સચવાઈ રહે.
આ પણ આ પણ પહેલી.
એવું કેવું દૂધ છે?
હા, આનું સાત.
આ ગીર ગાયો ઘરની તૈયાર કરેલી છે કે?
ના, આ હું લાવ્યો તો ભાવનગરથી, વલભીપુર.
હમ
આ આ વેતરમાં જ લાવ્યો.
બરાબર. દૂધ કેટલું છે આનું?
આનું વિવાહ એટલે આઠ લીટર હતું, હાલ છ લીટર દૂધ.
અચ્છા, છ લીટર દૂધ આનું ભરાવો છો કે
બધું ઘરે જ.
ઘરે?
ગીર ગાયોનું કોઈ દૂધ ડેરીમાં નહીં જતું.
બરાબર, દૂધ કરીને.
દૂધ ખાવા લઈએ, પેલી ગાયનું ખાવા લઈએ અને આ ગાયનું ઘી બનાવીએ.
હમ હમ હમ
હજુ આ ગાયને એક મહિનાની વાર.
બરાબર, સરસ. તો હવે આપણે એમનો એક જે છે કે ક્યાં જઈને દોવે છે એ જોઈ લે. બહુ જ એક જૂની રીતથી બનાવેલું છે, એટલે તમને ખબર પડશે કે આ આ મતલબ મહેસાણાની અંદર મોટાભાગે અમે આવું ઘણી વખત જોતા હોઈએ છીએ.
હા, જૂને જૂની સિસ્ટમ જ અહીંયા વપરાય.
એટલે આ બધું હે જૂની સિસ્ટમ અહીંયા. મિત્રો, ત્યાંથી વાડાની અંદરથી જે ભેંસો છે જે દોવાના ટાઈમે અહીંયા જ લાવો છો ને જમીનભાઈ?
હા, અહીંયા ત્રણ વાગે અહીંયા આવે બધી અહીંયા.
બધી અહીંયા આવી જાય. રેડી. આ વન બાય વન, એકમાં એક, તો એના બચ્ચા
એક, હા, એક એના બચ્ચા બાજુમાં.
એની આ દાખલા તરીકે અહીંયા ભેંસ હોય તો આની બાજુ બચ્ચું.
હા, બાજુમાં. ભેંસ અહીંયા હોય તો બચ્ચું આટલે, આટલે ભેંસ, બચ્ચું આટલે.
હા, એક આ બધી હચવાઈ જાય. કેટલી ભેંસો છે આપણા પર ટોટલ કીધું તમે?
હા, ટોટલ તેર ભેંસ, તેર ભેંસ, બચ્ચા, હા, બધું હચવાઈ જાય.
તેર ભેંસો અને બચ્ચા બધું આમ હચવાઈ જાય. રેડી. તો મને હવે કેમેરા હું વ્યવસ્થિત સમજાવું. મિત્રો, આ મારા મિત્ર હર્ષિભાઈ છે. મિત્રો છે એ સામાન્ય ક્રાઇમ સાયબર ક્રાઇમની અંદર કામ કરે છે અને એમને અમારી મિત્રતા યુટ્યુબના દ્વારા થઈ અને એના પછી ખરેખર બહુ હર્ષિભાઈ સો જેન્યુન માણસ.
સાયબર ક્રાઇમ માધ્યમથી
મને ઘણી વખત કહેતા કે સર આ એક વિડીયો ઉતારો, બહુ સારી સારી ભેંસો છે. અને અહીંયા આવી અને ખરેખર મેં જે ભેંસો જોઈ છે ને ખરેખર બહુ અદ્ભુત ભેંસો છે. મને એવું લાગ્યું કે ના યાર, થોડો હજી મારે વહેલો વિડીયો ઉતારવાનો હતો, કારણ કે વિયાણ સમયે આ બધી ભેંસો ઉતાર્યો હોત તો બહુ સારું હોત.
હા,
પણ હજી આ ભેંસો જ્યારે વિયા છે ને ત્યારે આપણે આનો ફરીથી વિડીયો લેશું કે ખબર પડશે કે ના ભેંસો છે એમ. બરાબર, મજા આવી ગઈ હર્ષિભાઈ. એ પણ એક માલધારી છે અને વ્યવસ્થિત સારી સારી ભેંસો, એમને પણ રસ છે અને એ ડેરી ફાર્મ નાનું મોટું ચલાવે છે, એમની પણ ઈચ્છા છે. તો કદાચ એ આમ આપણા જેવા જ છે, પરંતુ ગવર્મેન્ટમાં નોકરી કરે છે એટલે તમારે કદાચ કોઈ હેલ્પફુલ બની શકે. બરાબર. તો હવે હું તમને બતાવું કે અહીંયા ત્યાંથી ભેંસ આવે, એક અંદર, બીજામાં બચ્ચું, ત્રીજામાં ભેંસ, એની બાજુમાં એનું બચ્ચું આવ્યું.
ભેંસ એનું બચ્ચું એ રીતે
સરસ. હા, શું?
રોજ આર્ય કટિંગ થઈ જાય, કટિંગ મશીનથી, ચાપ કટર.
હા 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 હા
પણ હાલ ટાઈમના અભાવે ડાયરેક્ટ નોખેલું.
સીધે સીધું.
હા, કટિંગ કરીને કટિંગ કરીને નોખ્યું.
શું છે રસકા જુવાર? આ રસકા જુવાર છે ને, ઝાર
હા, આ ઘાસ ઘાસ
ઘાસમાં આ એક અલગ પ્રકારનો આવે રજકા ઝાર કહેવાય એને, તો માળવાનું ઝાર છે એક સારું છે ખરેખર. આ સારી સારું ઘાસ.
એક એકદમ ગળ્યું આવે.
હા હા, આનાથી દૂધ પણ મેન્ટેન રહે છે.
હા,
આટલી આટલી જ નાખો છો? કેટલો ટાઈમ નિયાર કરો છો તમે?
બસ આટલી. એક સવારે વહેલી ત્રણ વાગે નંખાય, કટિંગ કરેલું હોય પૂળોનું, ઝાડના પૂળા, એ ત્રણ વાગે નંખાઈને પછી દરેકને એક એક ટોકર ખોણ આવી જાય.
હા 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 સવારે ત્રણ વાગે.
સવારે ચાર ખોણ ચાર વાગે આવે અને ચાર આવી જાય ત્રણ વાગે.
હા હા, રાતે મતલબ સવારના વહેલું?
હા, વહેલા ત્રણ વાગે.
ઓહો, કેમ એટલે વહેલું ઉઠો છો?
એટલે અમે નહીં, જે લેબર હોય એ આવીને ચાર નાખી દે.
લેબર, હા, એ કરી નાખે, એના પછી
એના પછી ચાર વાગે ચાર વાગે ખોણ ખાઈને દોવાના ટાઈમ દોવાઈ કરીને પછી સીધી જતી રહે ખુલ્લાવાળામાં.
દોવાઈ દે. હા, ખુલ્લા વાડામાં.
ત્યાંથી ત્રણ વાગે પાછી આવી જાય.
હમ
ત્યાંથી આ ચાર ખાઈ લે, પાછું ચાર વાગે ખોણ આવી જાય બધાને, એનું પછી પૂરું.
હમ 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 બરાબર. બહુ આ બધું જૂનું બનાવેલું સિસ્ટમથી.
હા, બધી જૂની, બધી બધી જૂની.
અરે વાહ, બરાબર છે. આ શું છે? આ
એ એ ગોળીનો રૂમ.
ઓ શોખ માટે ઘોડી.
હા, બસ શોખ માટે.
જોઈએ આપણે ઘોડીનો રૂમ કેવો છે અંદરથી. ઓહો, આવું તો એટલે માણસોને નહીં હોતું ક્યારેક ક્યારેક. જો અંદર પંખો, આ એને ચાર ખાવા માટે
કટિંગ ઝાડના પૂળાનું.
એને અલગથી નાખો છો ઘોડીને કંઈ?
ના, ભેંસને નોખી, ખાલી એને ચણા અને ઘઉંની અલગ.
અચ્છા, ઘોડી રાખવાનું કારણ?
ઘોડી શું, મારા પપ્પારે એ જે ખેડા મેલડીમાનું મંદિર, તેઓ ભેટમાં લંડનથી બગી આવી હતી, લંડનથી.
હા, અચ્છા,
તો ઘોડા લેવડાવવા પંજાબ ગયા હતા. તો પછી મારા ફાધરને પણ શોખ જાગ્યો કે હું એ ઘોડો લાવું.
હા હા, હમ હમ ઘોડો લાવો.
તો ત્યાંથી માતાજીના જે મઢમાં જે બેસતા એમને કીધું કે તમે મારા ઘોડા ઘોડવાડમાંથી ઘોડો લઈ જજો એકાદો.
હમ હમ એક ઘોડી.
તો પછી ત્યારથી લાવેલા, ભેટમાં આલેલી.
મતલબ તમે આ આધ્યાત્મિક માણસ છે, દેવી દેવતાઓમાં માનવાવાળા માણસ લાગે જયમીનભાઈ, બહુ સારું કહેવાય, આસ્તિક માણસ છે.
ચાર વાગે.
તો મિત્રો આ અહીંયા રાત્રે દોવા માટે લાવી દે છે દોવા માટે. આ બાજુ પણ એમનો શેડ છે અહીંયા. એ જગ્યાનો થોડો અભાવ હોય એવું લાગે ને તમારે અહીંયા, એટલા માટે આ બધું.
હા, જગ્યા થોડી બધાને ઓછી હોય ને જગ્યા, આ બાજુ થોડી જ ઓછી જગ્યા.
હા, આ બાજુ થોડોક વિસ્તારની દ્રષ્ટિએ ખરા. તો મિત્રો,
જમીનોના પટ એ બહુ એટલા બધા નહીં હોય.
હા હા તો સો મચ મિત્રો, આ જયમીનભાઈ હતા, એમનો ડેરી ફાર્મ બહુ સારું એવું ખરેખર છે અને આવતા સમયની અંદર બહુ સારો ગ્રોથ કરશે એવું લાગી રહ્યું છે.
હા,
તો ધન્યવાદ, thank you so much મિત્રો. કેવો લાગ્યો વિડીયો જયમીનભાઈને ડેરી ફાર્મનો? તો એમના પાસેથી આપણે શું શું છે?
આપણી આપણી પણ ચેનલ યુટ્યુબમાં mother dairy farm, અને ઇન્સ્ટા ઇન્સ્ટામાં હાલ બહુ ચાલે મધર ડેરી ફાર્મ ઇન્સ્ટામાં પણ, મતલબ એકતાલીસ કે જેવા ફોલોવર.
તમારી channel mother dairy farm કર. અચ્છા, વેરી ગુડ, સરસ. ઓહો, એકતાલીસ કે ફોલોવર્સ છે એમના, બહુ સારું કહેવાય. અને યુટ્યુબમાં કઈ channel? Mother Mother dairy farm like કરજો, એમનો પણ વિડીયો જોતા રહેજો, બહુ સારું શીખવા મળશે.
Mother dairy farm.
અને એમનો નંબર આપણે યુટ્યુબમાં નથી નાખતા, નહીંતર ઘણી વખત અમુક લોકો નાના નાના ખાલી સવાલો માટે કરીને એમને હેરાન કરતા હોય છે.
હા,
બાકી તમારે જો કોઈને નાનું મોટું જાણવું હોય બની ભેંસ વિશે, ગમે માહિતી લેવી, એમના પર ખરેખર સારી ભેંસો છે, જોવા લાયક છે, આવીને જુઓ અને શીખો તો ખબર પડે કે નસલ કોને કહેવાય. તો અહીંયા એમનો સરનામું હું બોલું છું એટલે એ એકવાર જયમીનભાઈ સરનામું બોલી દેજો ફરીથી એટલે.
ગામ તાવડિયા, તાલુકો જિલ્લો મહેસાણા, mother dairy farm.
બરાબર, એ Mother dairy farm આવીને વિઝિટ કરી જવી, વ્યવસ્થિત રીતે તમને સમજાવશે. Thank you so much.